નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે મહીસાગરમાં કાળજુ કંપાઉનાર હિટ એન્ડ રનનો કેસ સામે આવ્યો છે પોલીસ દ્વારા સમગ્ર કેસ મામલે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે આસપાસના સીસીટીવી લગાવ્યા હોય તેની પણ તપાસ થશે આરોપીઓની નશાની હાલતમાં બેફામ કાર ચલાવી અકસ્માત સર્જ્યો હતો જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર A minha virada ખાનપુરના બાલિયાથી નરોડા તરફ જતા હાઈવે પર અકસ્માતની ઘટના બની હતી મળતી માહિતી અનુસાર મજૂરીથી બાઇક પર પરત ફરી રહેલા સસરા જમાઈને અડબીઠે લીધા હતા અકસ્માત બાદ કારે આધેડેથી બયાથી ત્રણ કિલોમીટર ખસેડ્યા હતા આરોપી શિક્ષક હોવાનો ખુલાસો થયો છે ત્યારે આરોપી સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે જી હા મિત્રો અત્યારે હાલ મોટાને ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે આ દ્રશ્યો અન્ય કારના સવાર તમામ લોકોએ કેમેરામાં કેદ કરી દીધા હતા અને પછી બેફામ કારને અટકાવી હતી આરોપી મનીષ પટેલ વડોદરાના ગામે શિક્ષક તરીકે ફરજ બજાવ હોવાનું મૂળ કાંગેશિયાના લુણાવાડાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે તેને અકસ્માત સર્જ્યો ત્યારથી તેની કારમાં તેનો સગો ભાઈ પણ સવાર હતો પોલીસે બંનેને સકંજામાં લઈ પૂછપરછ હાથ ધરી છે જે હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા ને વિડીયો પૂરો જોવા બદલ આપ